નમસ્કાર દર્શક મિત્રો, હું સંદીપ સોની, માલણ તીરેમાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. શ્રી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ મહુવા દ્વારા શેઠ એમ.એન. હાઈસ્કૂલ ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ છવ્વીસ જૂન બે હજાર પચીસના રોજ શેઠ મંજીભાઈ નથુભાઈ હાઈસ્કૂલ એટલે કે એમ.એન. હાઈસ્કૂલ ખાતે શ્રી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ મહુવા દ્વારા કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ અંતર્ગત ધોરણ એકથી નવમાં પ્રવેશ પાત્ર બાળકોને સત્કારવા માટે શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોમાં શિક્ષણ પ્રત્યે સતત પ્રોત્સાહક વલણ ધરાવતા આગેવાનો શ્રી કિશોરભાઈ સીમાંકર, શ્રી જીલુભાઈ ભુક્કણ, શ્રી જીતેનભાઈ પંડ્યા, શ્રી નિમેશભાઈ ગજ્જર, શ્રી રાજેન્દ્રસિંહ જાડેજા, શ્રી શરદભાઈ જોશી, શ્રી મેહુલભાઈ સોલંકી તથા સામાજિક તથા રાજકીય આગેવાનો, સ્કૂલોનો તમામ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. આ તમામની પ્રેરક પ્રેરક ઉપસ્થિતિમાં તેમના દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. આ તમામ આમંત્રિત મહેમાનોનું સન્માન પુસ્તક આપીને કરવામાં આવ્યું હતું. તેમજ ધોરણ નવ તથા ધોરણ અગિયારના વિદ્યાર્થીઓને બાળકોને પુસ્તક ભેટ આપીને આવકારવામાં આવ્યા હતા. તેમજ વિવિધ સ્પર્ધામાં ભાગ લઈને વિજેતા થયેલા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા.
આપણને જીવન જીવવાના જરૂરી સંસાધનો પૂરા પાડે છે. પર્યાવરણ દ્વારા જ પૃથ્વી ઉપર જીવન શક્ય છે.
શિક્ષણ ક્ષેત્રે સફળતા મેળવનાર તમામ વિદ્યાર્થીઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા.
જો આપણે સ્વચ્છ રહેવું હોય તો આપણે પર્યાવરણને સ્વચ્છ અને સારું રાખવું જોઈએ.
કાર્યક્રમના સમાપન બાદ શેઠ એમ.એન. હાઈસ્કૂલના મેદાનમાં વિદ્યાર્થીઓ તથા ઉપસ્થિત મહેમાનોના વરદ હસ્તે વૃક્ષારોપણ પણ કરાવવામાં આવ્યું હતું.
આ મુકેશભાઈ શ્રીમારકરભાઈ અમારે વર્ષોથી તેઓ મારા મિત્ર છે, એમની સાથે બહુ જૂના રિલેશન છે. રાજુભાઈ રાણા કે એમની સાથે પણ ઘણા વર્ષો સાથેના સંબંધો રહેલા છે. સીઆરસી અમારે જોશીભાઈ અને શાળાના સુપરવાઇઝર કશ્યાભાઈ.
વંદે. આજના આ પ્રવેશ ઉત્સવ કાર્યક્રમની અંદર જે દીકરાઓ અને જે દીકરીઓએ પ્રવેશ લીધો છે એને બધા જ વતી અમે આવકારીએ છીએ અને તમે બધા ખૂબ સારું ભણો. જે શાળા તમે છોડીને આવ્યા છો, પણ હવે તમારે અહીંથી ક્યાંય જવાનું જવાનું તમારે.